જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલ Gujarati Jivan Dharaમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ પવિત્ર એવી શીતળા સાતમની કથા સાંભળીશું. જ્યોતિષીઓનું કહેવું છે કે માતા શીતળાને પ્રસન્ન કરવા માટે આ દિવસ શ્રેષ્ઠ છે. આ જ કારણ છે કે દરેક વ્યક્તિ આ દિવસે કાયદા અનુસાર માતાની પૂજા કરે છે. એવું કહેવાય છે, જે વ્યક્તિ આ સમય દરમિયાન માતાને પ્રસન્ન કરે છે તે જીવનમાં ક્યારેય કોઈ રોગથી પરેશાન થતો નથી. આટલું જ નહીં, શીતળા માતા રક્તપિત્ત જેવા રોગોથી પણ મુક્તિ આપે છે. પણ શીતળા માતા કોણ છે? આજે પણ એવા ઘણા લોકો છે જેઓ અજાણ છે કે શીતળા માતાના સ્વભાવની ગાથા શું છે, તેમના દેખાવની કથા શું છે. આજે આ કથા દ્વારા અમે તમને શીતળા માતાનો મહિમા શું છે અને તેમની પૂજા દરમિયાન શું કરવું જોઈએ તેની સાથે જોડાયેલી માહિતી આપશું. હવે આપણે શીતળા સાતમ વ્રતની વિધિ વિશે જાણીશું. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનાર દરેક સ્ત્રીએ સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું, માથું ધોવું અને માટીની શીતળા માતાની મૂર્તિ બનાવી તેની પૂજા કરવી તથા આખો દિવસ ટાઢું ખાવું. પૂજામાં કંકુના ચાંદલા કરવા, ઘીનો દીવો, અગરબત્તી કરવી, ફૂલ ગિલોયના વેલા ચડાવવા, દાળ ચોખા ચડાવવા, શ્રીફળ વધેરી દૂધ પાણી ચડાવવું, રાંધણ છઠનું જમવાનું માતાજીને જમાડવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. મહોલ્લાની દરેક સ્ત્રીએ ભેગા થઈ ઘીનો દીવો કરી શીતળા માતાની કથા વાંચીને સાંભળવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. હવે આપણે માતા શીતળાની પૂજા કેવી રીતે કરવી એ જાણીશું. શીતળા સાતમના દિવસે માતા શીતળાની પૂજા કરવી. પૂજા કરનારે નિત્યક્રિયા પૂર્ણ કર્યા પછી બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું જોઈએ. બને ત્યાં સુધી પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરો. જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો શુદ્ધ પાણીથી સ્નાન કરો. આ પછી પૂજા માટે થાળી સજાવવી. સાતમના દિવસે દૂધ, દહીં, પૂરી, ઘૂઘરા વગેરે પ્રસાદ રૂપે લેવું. લોટનો દીવો, ઘઉં ચોખા દાન દક્ષિણા અને ઠંડા પાણીથી ભરેલો લોટો રાખવો. ઘરના મંદિરમાં શીતળા માતાની પૂજા કર્યા પછી દીવો પ્રગટાવીને જ રાખવો અને થાળીમાં રાખેલો ભોગ ચડાવો. આ સિવાય લીમડાના ઝાડને જળ અર્પિત કરો.
સાતમના દિવસે રાંધણ છઠનું જમવાનું બનાવ્યું હોય તે ગેસ કે ચૂલ્હાની પૂજા ઘરની સ્ત્રી સાતમના દિવસે કરે છે. લોકવાયકા મુજબ શીતળા માતાજી ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આળોટે છે. શીતળા સાતમના ઘરના બધા લોકો ઠંડી રસોઈ આરોગી ટાઢી કરે છે. માતા શીતળાને દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમને સ્વચ્છતા અને આરોગ્યની દેવી પણ કહેવામાં આવે છે. સ્કંદ પુરાણમાં માતાના સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પ્રમાણે શીતળા માતાનું વાહન ગદર્ભ છે. તેમના હાથમાં કળશ, સૂપ, સાવરણી અને લીમડાના પાન છે. એવું માનવામાં આવે છે કે માતા શીતળાની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને રોગો અને વ્યાધિઓ દૂર રહે છે. હિન્દુ ધર્મના તમામ ગ્રંથોમાંથી સ્કંદ પુરાણ તેમના મહત્ત્વનું વધુ વર્ણન આપે છે. તેમાં જણાવ્યા મુજબ દેવી માતાનું આ સ્વરૂપ સૌથી ઠંડુ માનવામાં આવે છે. તેની પૂજા કરવાથી તમામ પ્રકારના રોગોથી મુક્તિ મળે છે અને સુંદર શરીર મળે છે. એવું પણ માનવામાં આવે છે કે જે વ્યક્તિ શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરે છે તેના જ નહીં પરંતુ તેના સમગ્ર પરિવારના રોગો પણ માતાની કૃપાથી નાશ પામે છે. કહેવાય છે કે ઈચ્છા ગમે તેટલી કઠિન કેમ ના હોય, જો તેને સાચા દિલથી કરવામાં આવે તો તે પૂર્ણ થાય છે. જો આપણે તેમના સ્વરૂપ વિશે વાત કરીએ તો તેમના હાથમાં સાવરણી, કળશ, સૂપ અને લીમડાના પાંદડા દેખાય છે અને તેઓ ગદર્ભ પર સવારી કરે છે. તેમના મસ્ત સ્વભાવના કારણે તેઓ શીતળા માતા તરીકે ઓળખાય છે. શીતળા સાતમ શા માટે મનાવવામાં આવે છે? શાસ્ત્રો અનુસાર શીતળા માતાની પૂજા મુખ્યત્વે ચોમાસાની ઋતુમાં કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે શીતળા માતા ભગવતી માતાનું સ્વરૂપ છે. તેની પૂજા કરવાથી એક આધ્યાત્મિક શક્તિ મળે છે, તો બીજી તરફ હવામાનના કારણે શરીરમાં થતા રોગો અને વિકારો પણ માતાની પૂજાથી દૂર થાય છે. શીતળતા પ્રદાન કરતી માતા શીતળા પર્યાવરણને સ્વચ્છ રાખવાની પ્રેરણા આપે છે. એવું કહેવાય છે કે શીતળા માતાનું આ વ્રત સંક્રમણ રોગોથી મુક્તિ અપાવે છે. સામાન્ય રીતે આપણે જ્યારે મંદિરમાં જઈએ છીએ ત્યારે આપણે ભગવાનની મૂર્તિનું દર્શન કરીએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે જ્યારે આપણે માતા શીતળાના સ્વરૂપ તરફ નજર કરીએ છીએ ત્યારે તેના સ્વરૂપમાંથી આપણને સ્વાસ્થ્ય સંબંધિત વિશેષ સંદેશ મળે છે. હવે તમે વિચારશો કે કેવો સંદેશ? તો ચાલો જણાવીએ. હાથમાં લીમડાના પાન, સાવરણી, સૂપ અને કળશ એ સ્વચ્છતા અને સમૃદ્ધિના સૂચક માનવામાં આવે છે. તેથી ત્યાં તેમને વાસી અને ખાદ્ય પદાર્થો આપવામાં આવે છે, જેને બાસોડા કહેવામાં આવે છે. તેથી ત્યાં તેમને ચાંદીના ચોરસનો ટુકડો દેવામાં આવે છે, જેના પર તેમનું ચિત્ર બનાવવામાં આવે છે. સામાન્ય રીતે ચોમાસામાં તેમની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ ઋતુઓમાં રોગોના સંક્રમણની શક્યતાઓ વધુ હોય છે. ધાર્મિક સ્વરૂપની સાથે સાથે શીતળા માતાના આ તહેવારનું વૈજ્ઞાનિક મહત્ત્વ પણ છે. એવું કહેવાય છે કે હકીકતમાં આ એક વૈજ્ઞાનિક તહેવાર છે. આ દિવસથી ચોમાસાની વિધિવત શરૂઆત થાય છે. આ તહેવાર સૂચવે છે કે આ દિવસથી વાસી ખોરાક ન લેવો જોઈએ, ગરમ પાણીથી સ્નાન ન કરો, ઠંડો ખોરાક લેવો જોઈએ. કહેવાનો મતલબ એ જ છે કે આ તહેવારો આધ્યાત્મિક અને વૈજ્ઞાનિકની સાથે અનેક પ્રકારના સંદેશા આપે છે. માતા શીતળાને વાસી ભોજન કેમ ચડે છે? શીતળા માતાની પૂજા દરમિયાન વાસી ભોગ ચડાવવામાં આવે છે. તેનું કારણ એ છે કે શીતળા સાતમના દિવસે ઘરમાં ચૂલો સળગાવવામાં આવતો નથી. તેથી જ એક દિવસ અગાઉથી એટલે કે રાંધણ છઠના દિવસે ભોજન તૈયાર કરવામાં આવે છે અને બીજા દિવસે મહિલાઓ સવારે વહેલા ઉઠીને શીતળા માતાની પૂજા કરે છે. આ પછી માતાને વાસી અન્ન અર્પણ કરવામાં આવે છે. એટલે કે શીતળા સાતમના દિવસે બનાવેલ ભોજન અને ઘરના બધા સભ્યો પણ વાસી ખોરાક ખાય છે. એવી માન્યતાઓ છે કે શીતળા માતાની પૂજાના દિવસે તાજા ભોજનનું સેવન ન કરવું જોઈએ અને ગરમ પાણીથી સ્નાન ન કરવું જોઈએ. કંચનપુર નામના નગરમાં સંયુક્ત કુટુંબમાં સાસુ, દેરાણી, જેઠાણી બધા રહેતા હતા. બંને વહુઓને ઘરે દેવ જેવા એક એક દીકરા હતા. પણ મોટી વહુ બહુ સ્વાર્થી અને ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ ભોળી, સ્નેહાળ અને બોલકી હતી. શ્રાવણ માસ આવ્યો અને રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી. વહુને રાંધતા રાંધતા મોડું થઈ ગયું. રાતના 12 વાગી ગયા. ઘોડિયામાં સૂતેલો દીકરો જાગીને રડવા લાગ્યો. આથી નાની વહુ કામ છોડીને દીકરાને લઈને જરા સૂતી.
પણ થાકને કારણે તે સૂતાની સાથે જ ઊંઘી ગઈ અને ચૂલો સળગતો હતો. મધરાતે શીતળા માતા ફરવા નીકળ્યા. ફરતા ફરતા તેઓ નાની વહુના ઘરે પહોંચ્યા. ત્યાં શીતળામાં ચૂલામાં આળોટવા લાગ્યા. શીતળામાને ઠંડક લાગવાને બદલે શરીરે કાળી લાઈ લાગી. તેઓનું શરીર દાઝી ગયું. આથી ક્રોધમાં ને ક્રોધમાં તેણે નાની વહુને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. નાની વહુએ સવારે ઉઠીને જોયું તો તેનો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો પોતાનો દીકરો બળીને ખાખ થઈ ગયો હતો. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. તેને એ જાણ તો થઈ ગઈ હતી કે તેની ઉપર જરૂર શીતળામાં કોપાયમાન થયા છે અને તેના દોષમાં આવી છે અને માતાએ શ્રાપ આપ્યો છે. એ રડતી રડતી સાસુમા પાસે પહોંચી અને બધી વાત કરી. સાસુ પણ ગળગળા થઈ ગયા અને વહુને આશ્વાસન આપતા કહ્યું, વહુ, શાંત થાવ, શાંતિ રાખો. શીતળામા પાસે જઈને તારા દીકરાનું જીવન માંગજે. મા તો પરમ દયાળુ છે, તેની પાસે જઈ આજીજી કરજે. મા જરૂર તારા ઉપર કૃપા કરશે. નાની વહુએ સાસુના આશીર્વાદ લીધા. છોકરાને ટોપલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી પડી. જંગલ વગડા ખૂંદતી જાય છે અને માનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડી આવી. આ તલાવડીના પાણી ભળી જતા હતા. બંને છલાછલ ભરેલી હતી. પાણી નિર્મળ હતું, છતાં તેનું પાણી કોઈ મનુષ્ય કે પશુ પક્ષી પ્રાણી પીતા ન હતા અને પીવે તો તરત મૃત્યુ પામતા હતા. નાની વહુને જોઈને તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, હું શીતળામા પાસે જાઉં છું શ્રાપનું નિવારણ કરવા. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે. એટલે તલાવડી બોલી, બેન, અમે એવા કયા પાપ કર્યા છે કે અમારું કોઈ પાણી પીતું નથી અને પીવે છે તો મૃત્યુ પામે છે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ હકારમાં માથું હલાવી આગળ ચાલી. નાની વહુને આગળ જતાં બે આખલા મળ્યા. તેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા અને તે બંને લડ્યા જ કરતા હતા. વહુને જોઈ આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામાના શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આખલાએ કહ્યું, બહેન, અમે એવા કયા પાપ કર્યા છે કે અમે બંને લડ્યા જ કરીએ છીએ? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા કહી અને ત્યાંથી આગળ નીકળી. થોડે આગળ જતાં તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે ડોશીમાના વાળ ખુલ્લા છે અને બે હાથે ખંજવાળે છે. નાની વહુને જોઈને બોલ્યા, બહેન, તું આમ ઉતાવળમાં જંગલમાં ક્યાં જાય છે? ટોપલામાં શું ભરીને જાય છે? નાની વહુ તેની પાસે ગઈ અને સઘળી વાત જણાવી, પણ ડોશીમાએ સાંભળ્યું ના સાંભળ્યું કર્યું અને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપને, ક્યારની જુઓ હેરાન કરે છે. વહુ તો દયાળુ હતી, તેને ઉતાવળ તો હતી, પરંતુ ડોશીની દયા આવતા તેણે છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમની જુઓ વીણવા બેઠી. થોડીવાર થઈ અને ડોશીમાને માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ તેને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો હસવા રમવા લાગ્યો. વહુને પણ આશ્ચર્ય જ થયું. તેને વિશ્વાસ બેસી ગયો કે નક્કી આ ડોશીમાં બીજું કોઈ નહીં, શીતળા માતા જ છે. તે તુરંત તેમના પગમાં પડી ગઈ અને કાલાવાલા કરવા લાગી. પછી વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું ત્યારે શીતળામાએ તેને કહ્યું, દીકરી, પૂર્વજન્મમાં તે બંને શોકીઓ હતી અને રોજ ઝઘડ્યા કરતી હતી. કોઈને પણ કંઈ વસ્તુ આપે નહીં અને આપે તો ભેળસેળ કરીને આપે, છાશમાં પણ પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું તેમનું પાણી પીજે એટલે તેમનો પાપ દૂર થઈ જશે. એ પછી વહુએ આખલાઓના પાપ વિશે પૂછ્યું. શીતળામાએ તેનો જવાબ આપતા કહ્યું, દીકરી, ગયા જન્મમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બંને સ્ત્રીઓ ઈર્ષાળુ હતી. તે કોઈને દળવા કે ખાંડવા ન દેતી હતી. આથી આ બંને આ જન્મે આખલા બન્યા છે અને તેના ડોકે ઘંટીના પડ લટકાવી લડ્યા કરે છે. તું જઈને તેની ડોકેથી ઘંટીના પડ છોડી દેજે, તેમનું પાપ દૂર થઈ જશે. નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ રાજી થઈને પુત્રને લઈને પાછી ફરી. તેને પહેલાં આખલા મળ્યા. વહુએ માના કહ્યા પ્રમાણે ડોકેથી ઘંટીના પડ છોડી તેમને પાપ મુક્ત કર્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા.
આગળ જતાં વહુ તલાવડી પાસે પહોંચી અને શીતળા માના કહેવા પ્રમાણે માનું નામ લઈ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું. આથી તેના શ્રાપનું નિવારણ થયું અને બધા તેમનું પાણી પીવા લાગ્યા. વહુ ખુશ થઈને પોતાના હસતા રમતા છોકરાને લઈ ઘરે આવી પહોંચી. જીવતા છોકરાને જોઈને સાસુમાં ખુશ થઈ ગયા, પણ જેઠાણી ઈર્ષાથી બળવા લાગી. સમય જતાં બીજો શ્રાવણ માસ આવ્યો. રાંધણછટનો દિવસ આવ્યો. જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળા માના દર્શન થાય. તે પણ રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા જેઠાણીના ઘેર આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. માં કોપાયમાન થઈ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજા દિવસે સવારે જોયું તો છોકરો મરેલો હતો. આ બનાવથી જેઠાણીને દુઃખી થવાને બદલે ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને લઈ ચાલી નીકળી. રસ્તે જતાં તેને પણ તલાવડીએ નાની વહુને પૂછ્યું હતું તેમ પૂછ્યું, પરંતુ જેઠાણીએ મોં બગાડતા કહ્યું, તમારે શી પંચાયત છે? જોતી નથી મારો દીકરો મરી ગયો છે, તે હું શીતળામા પાસે જાઉં છું. તલાવડીઓએ કહ્યું, બેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ ધડ દઈને ના કહી દીધી. ત્યાંથી આગળ ચાલતી થઈ. આગળ જતાં પેલા બે આખલા મળ્યા. તેણે પણ જેઠાણીને કામ કરવા કહ્યું, પરંતુ જેઠાણીએ તેને પણ ના પાડી દીધી. આગળ બોરડીના ઝાડ નીચે ડોશી સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેને પણ મોટી વહુને પોતાનું માથું જોઈ આપવાનું કહ્યું. આથી તેણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધું, હું કંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું જોવા બેસું. જોતી નથી મારો દીકરો મરી ગયો છે તે. આમ ગુસ્સો કરી ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાં ન મળ્યા. જંગલમાં સવાર સાંજ ભટકી પણ શીતળામાં ન મળ્યા. આથી રડતી કકડતી છોકરાને મરેલો ઘરે લઈ આવી. હે શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળામાં. હવે આપણે શીતળા માતાની બીજી કથા સાંભળીએ.
પ્રાચીન કાળમાં એક વખત રાજાના એકના એક પુત્રને શીતળા એટલે કે ઓરી અછબડા થઈ ગયા. તેના રાજ્યમાં કાશી નામના બ્રાહ્મણના પુત્રને પણ શીતળા હોવાનું જાણવા મળ્યું. કાશી ખૂબ જ ગરીબ હતા, પરંતુ તેઓ ભગવતીના સર્વોચ્ચ ઉપાસક હતા. ધાર્મિક દ્રષ્ટિકોણથી જરૂરી હોય તે બધું જ તે જાણતો હતો. તે બધા નિયમો જાણતો હતો. તે એ પણ જાણતો હતો કે શીતળા થયેલા બાળક સાથે કયા નિયમોનું પાલન કરવું જોઈએ, શું ખાવું, શું ન ખાવું. કાશી આ બધી વાતો જાણતો હતો. ઘરમાં સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખતો હતો. તે નિયમ પ્રમાણે માતા ભગવતીની પૂજા કરતો હતો. શીતળા નીકળેલા બાળકને તે મીઠું આપતો ન હતો. તે દાળ અને શાકમાં વઘાર કરતો ન હતો. ન તો પોતે કોઈ તળેલી શેકેલી વસ્તુ ખાતો હતો કે ન તો શીતળા થયેલા બાળકને આપતો હતો. કાશી બ્રાહ્મણ પોતે ન તો ગરમ વસ્તુઓ ખાતો કે ન તો પોતાના બાળકને ખવડાવતો હતો. આવી રીતે તે બધા જ નિયમોનું પાલન કરતો હતો, જેના કારણે થોડા જ સમયમાં તેમના પુત્રની શીતળા મટી ગઈ હતી. તો બીજી તરફ રાજાના પુત્રને શીતળાના કોપનો સામનો કરવો પડ્યો. રાજાએ ભગવતીના મંડપમાં શતચંડી પાઠ શરૂ કર્યો. વારંવાર હવન અને દાન પુણ્ય થતા હતા. રાજા હંમેશા ભગવતીની પૂજામાં રહેતા હતા. વિવિધ પ્રકારના સ્વાદિષ્ટ વાનગીઓનું સેવન કરવામાં આવતું હતું. તેથી રાજકુમારનું મન સ્વાદિષ્ટ વાનગીઓની સુગંધથી લલચાઈ જતું હતું. તે ભોજન માટે જીદ કરતો હતો. રાજાનો દીકરો એકનું એક સંતાન હોવાથી તેમની બધી જીદ પૂરી કરવામાં આવતી હતી. આ કારણે શીતળાનો ક્રોધ ઓછો થવાને બદલે વધી ગયો. શીતળાની સાથે સાથે રાજાના પુત્રને શરીર પર મોટા મોટા ફોડલા પડી ગયા, જેમાં ખંજવાળ આવતી હતી અને બળતરા થતી હતી. રાજાએ શીતળાની શાંતિ માટે ઘણા ઉપાયો કર્યા, પરંતુ ઘટવાને બદલે શીતળાનો પ્રકોપ વધતો જતો હતો. તેનું કારણ એ હતું કે અજ્ઞાનતાને કારણે રાજાને ત્યાં બધા જ કામ ઉલટા થતા હતા. દીકરાની હાલત જોઈને રાજા વધુ પરેશાન અને દુઃખી થઈ ગયા. તેને સમજાતું નહોતું કે આ બધું કર્યા પછી પણ માતા શીતળાનો ગુસ્સો શાંત કેમ નથી થઈ રહ્યો. એક દિવસ રાજાના જાસૂસોએ રાજાને કહ્યું, હે મહારાજ, આપણા રાજ્યના એક ગામના કાશીના દીકરાને પણ શીતળા થઈ ગયા હતા, પણ એ સંપૂર્ણ સાજો થઈ ગયો હતો. આ વાત જાણીને રાજા વધુ વિચારમાં પડી ગયો. રાજા મનમાં વિચારવા લાગ્યો કે હું માતા શીતળાની આટલી પૂજા કરું છું, મેં ધાર્મિક વિધિમાં કોઈ કસર છોડી નથી, તેમ છતાં મારો દીકરો સાજો થવાને બદલે વધુ બીમાર થઈ ગયો છે, જ્યારે કાશીનો દીકરો સેવા પૂજા કર્યા વગર સાજો થઈ ગયો. આ વિચાર કરતાં કરતાં રાજાને ઊંઘ આવી ગઈ. સ્વપ્નમાં ભગવતીએ સફેદ વસ્ત્રો પહેરીને પ્રગટ થઈને રાજાને કહ્યું, હે રાજા, હું તમારી સેવા પૂજાથી પ્રસન્ન છું, એટલે જ તમારો પુત્ર હજી જીવતો છે. તમારા પુત્રની તબિયત સારી ન હોવાનું કારણ એ છે કે તમે શીતળાના સમયે પાલન કરવાના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. આવી સ્થિતિમાં તમારે તમારા પુત્રને મીઠું ભોજનમાં ખવડાવવું જોઈએ નહીં. મીઠાથી દર્દીના ફોડલામાં ખંજવાળ અને બળતરા થાય છે. ઘરમાં કઠોળ અને શાકભાજીમાં વઘાર ન કરવો જોઈએ, કારણ કે તેની ગંધથી દર્દી તે વસ્તુનું સેવન કરવા માટે લલચાય છે. કોઈને પણ વ્યક્તિને દર્દીની નજીક આવવા જવાની મંજૂરી ન આપવી જોઈએ, કારણ કે બીજાને પણ આ રોગ થવાનો ડર છે. તમે આ બધા નિયમોનું પાલન કરો અને તમારો પુત્ર પણ ટૂંક સમયમાં સાજો થઈ જશે. આમ કહીને મા ભગવતી અંતર ધ્યાન થઈ ગયા. ત્યારે ભગવતીની આજ્ઞા મુજબ રાજાએ તે બધા કાર્યો કર્યા. શીતળાના તમામ નિયમોનું પાલન કરીને રાજાનો પુત્ર પણ થોડા જ દિવસોમાં સારો સાજો થઈ ગયો અને તેનું શરીર એક તંદુરસ્ત કંચન જેવું બની ગયું. શીતળાના વ્રત કરવાથી દુર્ગંધ મારતા ફોડલા, ઓરી અછબડા, આંખમાં બળતરાનો રોગ અને શીતળાને લગતા તમામ રોગો મટી જાય છે. શીતળા આવતા બાળક સાથે ઉપર મુજબના નિયમોનું પાલન કરવામાં આવે તો માતા શીતળા પણ સંતુષ્ટ થાય છે અને શીતળા થયેલું બાળક પણ તંદુરસ્ત થઈ જાય છે. તો બધા પ્રેમથી બોલો, શીતળા માતાની જય. હવે આપણે શ્રવણ કરીએ બીજી કથા. ઓદરી અને બોદરી બે બહેનો હતી. એકવાર શીતળા સાતમના દિવસે ખાનપુર નામના એક ગામમાં બંને બહેનો સ્વર્ગમાંથી ઉતરી આવી. ઓદરી અને બોદરી બંને શીતળા માતા હતા. તે બંને માતાએ વૃદ્ધ સ્ત્રીનો વેશ લીધો. બંને બહેનો આખા ગામમાં ફરીને ખાવાનું માંગતી હતી. બધાએ તેમને ગરમા ગરમ ખાવાનું ખવડાવ્યું, જેના કારણે બંનેના મોં, કલેજું અને પેટ બળવા લાગ્યા. પછી તે બંને કુંભારના ઘરે પહોંચ્યા.
કુંભારનો પુત્ર ઘણા દિવસોથી બીમાર હતો, તેથી તેના ઘરે ગરમ ખોરાક રાંધવામાં આવતો ન હતો. પછી બંને વૃદ્ધ સ્ત્રીના વેશમાં શીતળા માતાએ કુંભાર દંપતીને કહ્યું કે અમને ખૂબ ભૂખ લાગી છે, શું તમે અમને કંઈક ખાવા માટે આપશો? ત્યારે કુંભાર દંપતીએ વૃદ્ધાના વેશમાં રહેલ શીતળા માતાને કહ્યું, હે માતાઓ, અમારો દીકરો ઘણા દિવસોથી બીમાર છે, તેથી ઘરમાં ગરમ ખોરાક રાંધવામાં આવતો નથી. અમારા ઘરમાં ઠંડી રોટલી, રાબડી અને દહીં છે. આથી વૃદ્ધ સ્ત્રીના વેશમાં રહેલા ઓદરી અને બોદરી માતાએ કુંભાર દંપતીને કહ્યું કે અમને ઠંડી રોટલી અને રાબડી ખાવા માટે આપો. પછી બંને માતાએ ઠંડી રોટલી અને રાબડી ખાધા, જેથી તેમના મોં, પેટ અને કલેજામાં ઠંડક પડી. એટલે તેમણે કુંભાર દંપતીને આશીર્વાદ આપ્યા કે જેવી અમને શીતળતા મળી તેવું તમારું કલેજું પણ ઠંડુ થઈ જાય અને તમારું ઘર અન્ન અને ધનના ભંડારથી ભરાઈ જાય. અને જતાં જતાં તેમણે કહ્યું કે આજથી 7 દિવસ પછી આખા ગામમાં આગ લાગશે, પરંતુ તમારું ઘર નહીં સળગે, કારણ કે આજે શીતળા સાતમના દિવસે તમે પોતે ઠંડુ ભોજન ખાધું અને અમને પણ ખવડાવ્યું છે. ઓદરી અને બોદરી માતાએ જતાં જતાં ઝૂંપડીને ઠોકર મારી, ત્યારે તેનું ઘર એક સુંદર મકાનમાં ફેરવાઈ ગયું અને ઘર અન્નધનથી ભરાઈ ગયું. અને તેમના ગયાના થોડા સમય પછી કુંભાર દંપતીનો પુત્ર પણ સાજો થઈ ગયો. આ ચમત્કાર જોઈને કુંભાર દંપતી સમજી ગયું કે આ બંને બીજું કોઈ નહીં પણ ખુદ શીતળા માતા હતા. આમ સમય પસાર થઈ ગયો. 7 દિવસ પછી આખા ગામમાં આગ લાગી, પરંતુ કુંભારનું ઘર સળગ્યું નહીં. ત્યારે ગામના લોકોએ મહારાજને ફરિયાદ કરી, હે મહારાજ, તમારા મહેલની સાથે આખા ગામમાં બધાના ઘરમાં આગ લાગી છે, પરંતુ આ ગામમાં એક કુંભાર છે જેનું ઘર સળગ્યું નથી. તેણે કોઈ મેલી વિદ્યા કરી લાગે છે, કારણ કે તેનું ઘર સલામત છે અને બીજા બધાના ઘર બળીને ખાખ થઈ ગયા છે. પછી રાજાએ એક સૈનિકને મોકલ્યો અને કુંભાર દંપતીને મહેલમાં બોલાવ્યા અને તેનું કારણ પૂછ્યું તો કુંભાર દંપતીએ રાજાને કહ્યું, હે મહારાજ, શીતળા સાતમના દિવસે ઓદરી અને બોદરી માતા અમારા ઘરે વૃદ્ધ સ્ત્રીના વેશમાં આવ્યા હતા. તેઓએ આખા ગામમાં બધાના ઘરે જઈને જમવાનું માંગ્યું હતું, તો બધાએ તેમને ગરમ ખાવાનું ખવડાવ્યું હતું, જેના કારણે તેમનું મોં, કલેજું અને પેટ બળવા લાગ્યું હતું.
પછી બંને માતા અમારા ઘેર આવી. મહારાજ, મારો દીકરો ઘણા દિવસોથી માંદો હતો, જેથી અમારા ઘરમાં ગરમ ભોજન ન હતું. એટલે ઓદરી અને બોદરી માતાએ અમારી પાસે જમવાનું માંગ્યું. ત્યારે અમે તેમને ખાવા માટે ઠંડી રોટલી, રાબડી અને દહીં આપ્યું, જેના કારણે તેમનું કલેજું, મોં અને પેટ ઠરી ગયું. તેથી તેઓ ખુશ થઈ ગયા અને અમને ધન સંપત્તિ અને સુંદર ઘરનું વરદાન આપ્યું. તેમણે ઘર છોડ્યું તેના થોડા જ સમય પછી અમારું ઘર એક સુંદર મહેલમાં ફેરવાઈ ગયું અને ઘર અન્ન ધનથી ભરાઈ ગયું અને અમારો પુત્ર પણ ચમત્કારિક રીતે સાજો થઈ ગયો. તેમણે અમને કહ્યું કે આજથી 7 દિવસ પછી આખા ગામમાં આગ લાગશે, પણ તમારું ઘર સલામત રહેશે. હે મહારાજ, જો અમે તે સમયે બધાને કહ્યું હોત તો કોઈએ વિશ્વાસ ન કર્યો હોત. ત્યારે રાજાએ રાજ્યની ટેકરી પર જઈને શીતળા માતાની પૂજા કરી અને ઠંડો ભોગ ચડાવ્યો. પછી શીતળા માતા પ્રસન્ન થઈને રાજાને દર્શન આપ્યા અને બોલ્યા, હે રાજન, શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન ખાઓ અને ઠંડા પૂડા, પાપડી, લાપસી સાથે મારો ભોગ લગાવો, જેથી તમારા રાજ્યમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને વૈભવ બની રહેશે. આવું કહી શીતળા માતા અદૃશ્ય થઈ ગયા. રાજાએ એ જ જગ્યાએ શીતળા માતાનું એક મોટું મંદિર બંધાવ્યું. હે મા શીતળા, તે કુંભારના દંપતીને જે સુખ આપ્યું તેવું દરેકને મળજો. કથા કહેનાર, કથા સાંભળનાર અને હુંકાર કરનાર બધાને આપજો. તો બોલો શીતળા માતાની જય. જો કથા બોલતી વખતે મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું માફી માંગુ છું અને આશા રાખું છું કે કથા તમને પસંદ આવી હશે. જો તમને કથા પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય શીતળામાં જરૂરથી લખજો અને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય શીતળામાં.